મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડાના ભૂતાવાડ ગામને જોડતો રસ્તો તેમજ હાથમતી પુલનો મુખ્ય રસ્તા પર મોટા મોટા ખાડાઓને કારણે વાહન ચાલકોને અકસ્માત થવાની શક્યતા જોવા મળી રહી છે. ભૂતાવાડ ગામનો મુખ્ય રસ્તો હોવાથી વાહન ચાલકો તેમજ રાહદારીઓને જીવના જોખમે અવરજવર કરતા જોવા મળી રહ્યા છે. તેમજ હાથમતી પુલના આ જાહેર માર્ગ ઉપર 24 કલાક વાહનોની અવરજવર રહેતી હોય છે. મસ્ત મોટા ખાડાઓ અને ખખડધજ હાલતમાં અકસ્માત થવાની સંભાવના જોવા મળી રહી છે. સ્થાનિક લોકોએ અનેકવાર રજૂઆત કરવા છતાં માર્ગ અને મકાન વિભાગને આ જાહેર માર્ગને સમારકામ કરવામાં કંઈ રસ જ ના હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ અનેક જગ્યાએ મોટા મોટા ભૂવા પડતા આ જાહેર માર્ગને ઉપર પસાર થતા વાહનોના ટાયરો પણ ઘસાઈ ગયા છે અને જલ્દી પંચર પડી જતા હોવાથી લોકો પરેશાન જોવા મળી રહ્યા છે. લોકો મુસાફરી કરતા હોય છે ત્યારે કમર અને કરોડરજ્જુમાં મોટું નુકસાન થવાની શક્યતા જોવા મળી રહી છે. વિધાનસભાની ચૂંટણી પહેલાં નેતાઓએ આ માર્ગને પેટમાંથી પાણી પણ ના હાલે તેવા રોડ બનાવીશું તેવા પબ્લિકને વોટ લેવા માટે વચનો આપ્યા હતા, પરંતુ વિધાનસભાની ચૂંટણી પૂરી થયાના 2 વર્ષથી વધુ સમય વીતી ગયો હોવા છતાં આ ભૂતાવાડ ગામ તેમજ ભિલોડાનો હાથમતી પુલનો મુખ્ય માર્ગ તેમજ ભિલોડા તાલુકાના તમામ ગામડાઓમાં કોઈ સમારકામ અત્યાર સુધી કરવામાં આવેલ નથી. આ જાહેર માર્ગો પર જાહેર જનતા તેમજ વાહન ચાલકો માર્ગ પરથી પસાર થવા મજબૂર છે. અકસ્માત થાય અને કોઈ પણ માણસનું મૃત્યુ થશે તો જવાબદાર કોણ? આ અહેવાલ બાદ માર્ગ મકાન વિભાગ નિંદ્રામાંથી જાગી આ જાહેર માર્ગને સમારકામ કરાવશે ખરા કે પછી વિધાનસભા વખતે આપેલ વચનોની જેમ વાયદા કરવામાં આવશે તે આવનારો સમય બતાવશે. Bureau report Jyotika Kharadi, Aravalli.